નખત્રાણા તાલુકાના કલ્યાણપર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એંસીથી વધુ લોકોએ બ્લડ ડોનેશન કરી તેનો મહિમા ઉજાગર કરવામાં આવ્યો હતો. બ્લડ ડોનેટ કરનાર દાતાઓને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના કલ્યાણપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પશ્ચિમ કચ્છ જિલ્લાના બજરંગ દળના સંયોજક કરણસિંહ જાડેજાએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ઓગણીસો ને નેવુંની સાલથી કાર સેવકોના બલિદાનની યાદમાં દર વર્ષે સેવા સપ્તાહ દરમિયાન આ બ્લડ ડોનેશન કેમ્પના અલગ અલગ જગ્યાએ આયોજન થતા હોય છે, જેના ભાગરૂપે આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું કલ્યાણપર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જીવન જ્યોત બ્લડ બેંકના સહયોગથી આ શિબિર યોજવામાં આવી હતી. એંસીથી ઉપરાંત લોકોએ ભાગ લીધો હતો અને બ્લડ ડોનેશન કરી તેનો મહિમા ઉજાગર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં વિભાગના મંત્રી ચંદુભાઈ રયાણી, કરણસિંહ જાડેજા, ઓમભાઈ આહિર, વિથોડ પ્રખંડના મંત્રી કિશોરભાઈ છાભૈયા, અધ્યક્ષ સંદીપભાઈ મોરસિયા, ડૉક્ટર સુધીર પાલેજા, હર્ષદ ભીમાણી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા અને દાતાઓને અને બ્લડ ડોનેટ કરનાર લોકોને ભેટ આપવામાં આવી હતી. બ્લડ બેંકના અંજના હિરાણી, જ્યોતિકાબેન વરસાણી, મયુરભાઈ સોલંકી, ભરતભાઈ બઢિયા, પાર્થ પટેલની ટીમ જોડાઈ હતી. વ્યવસ્થા ડૉક્ટર સુધીર પાલેજાએ સંભાળી હતી અને મહામંત્રી બાબુભાઈ ચોપડા, કલ્યાણપર લક્ષ્મીનારાયણ સમાજના પ્રમુખ સુરેશભાઈ વેલાણી, પ્રવીણભાઈ ચોપડા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા એમ સંદીપ મોરસિયાએ જણાવ્યું હતું.